જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો, બધા મજામાં? આજે આપણે તમને દ્વારકા નગરીના દર્શન કરાવશું. ચાલો, દ્વારકા નગરી સૌરાષ્ટ્રમાં આવેલી છે. દ્વારકા નગરી શ્રી કૃષ્ણની ભૂમિ છે. દ્વારકા નગરી એ ચાર ધામમાંની એક નગરી છે. દ્વારકા નગરી પૂર્વ બાજુએ દરિયા કિનારો આવેલો છે અને દ્વારકા મહાભારતના યુદ્ધને છત્રીસ વર્ષ પછી ડૂબી ગયેલું હતું. દ્વારકા દ્વારકા નગરી દરિયાની ડાબી બાજુએ આવેલી છે નગરી. દ્વારકા એક ધાર્મિક સ્થળ છે. દ્વારકાધીશનું મંદિર આશરે પાંચ માળનું છે. પાંચમા માળ ઉપર મા શક્તિ માતાનો વાસ છે, ત્યાં એમનું સ્થાનક છે. જો તમે અહીંયા દ્વારકા જાઓ તો પાંચમા માળે દર્શન કરશો. દ્વારકા મંદિરની ધજા દિવસમાં પાંચ વાર બદલાય છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. કોમેન્ટમાં જય દ્વારકાધીશ લખો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય ઠાકર ધણી.